સુરતમાં ફ્લેશ ફાયરથી આગ લાગવાના બનાવોમાં સતત વધારો થઈ રહ્યો છે ત્યારે સચિનના પુષ્પક નગરમાં ગેસ બોટલ બ્લાસ્ટ થયો હતો જેમાં પિતા પુત્ર દાઝી જતા હાલ ગંભીર હાલતમાં હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે મૂળ ઉત્તર પ્રદેશના વતની પિતા પુત્ર રસોઈ બનાવવા ગેસ શરૂ કર્યો ત્યારે આ સમગ્ર ઘટના સર્જાઈ હતી સચિનના પુષ્પકનગરમાં આવેલા ઘર નંબર પંદરસો અગિયારમાં સવારે છ વાગે બ્લાસ્ટ બાદ આગ થઈ હતી વહેલી સવારે સમગ્ર ઘટના બની હતી એમ્બ્રોડરીના ખાતામાં કામ કરતા પિતા સવારે ભોજન કરવા માટે ગેસ સળગાવવા જતાં બ્લાસ્ટ થયો હતો જેથી ઘરના દરવાજા ઉખડીને ફેંકાઈ ગયા હતા બારીઓ પણ તૂટી ગઈ હતી બ્લાસ્ટ બાદ આગ ફાટી નીકળતા ઘરના અને સામાન બળી ગયા હતા ઘર બહાર દોડી આવ્યા હતા બાદમાં ઈજાગ્રસ્ત બંનેને એકસો આઠની ની મદદથી સારવાર માટે સિવિલ ખસેડ્યા હતા જ્યાં તબીબોએ બંનેની હાલત ગંભીર ગણાવી હતી ઈજાગ્રસ્તોમાં પિતા દેશરાજ છેડીલાલ પાસવાન અને રાજકુમાર બંને યુપીના રહેવાસી છે हाल बने चालू थी नारायण नारे भाई क्या घटना हुई थी ये घटना हुई थी छह बजे सो के उठे उसके बाद खाना बनाने को आए थे लगा तो बहुत ज्यादा अभी तबीयत गत... कैसी उनकी तबीयत तो अभी बहुत दिक्कत है घटना कहाँ बनी है घटना यही है कि पूरा शरीर जल गया हुआ इलाज भी अभी बराबर नहीं हो रहा तेर तक कर रहा है सुंदर ने उतर रहा का रे, रे, रहते कहाँ पे है ये रहते यहाँ सचिन जी आई डी से मेरा फाइट थी और ये दो, दोनों का नाम क्या है एक को नाम है देशराज, एक को नाम राजकुमार है ये दोनों क्या लगते हैं ये दोनों हमारे फूफा हैं फूफा का फूफा और फूफा के लड़का है? भाई लगते हैं